ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમાર પરિવારોને વૈકલ્પિક રોજગારી માટે આલિયાબેટની જે જમીનો ફાળવણી માટેની જે દરખાસ્ત માટે ભરૂચ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. નારાજ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજ તરફથી ભાડભૂત બેરેજ સામે સ્થગિત કરેલું આંદોલન શરૂ કર્યું છે અને જ્યાં સુધી અસરગ્રસ્ત માછીમાર સમાજ માટે આલિયા બેટની જમીનોની ફાળવણી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. નર્મદા નદીની એસવીઆરમાં માછલીઓના બ્રીડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ વિસ્તાર પર ચાલી રહેલા ભાડભૂત બેરેજના કામથી માછીમારોને રોજગારીનું મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે અને તે નુકસાન અટકાવવું જરૂરી છે. માછીમારોને થઈ રહેલા નુકસાનની ભરપાઈ કરવી પણ જરૂરી છે, જેથી કરીને નર્મદા નદીની એસ્ચ્યુરીમાં માછલીઓનું બ્રીડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગવાળા વિસ્તારમાં ચાલી રહેલા ભાડભૂત બેરેજનું કામ અટકાવી બંધ કરવું પણ જરૂરી છે. જે કામ બંધ કરવામાં નહીં આવે એ માટે હજારો માછીમાર પરિવારોને મુશ્કેલી પડશે, જેને લઈને આજરોજ માછીમાર સમાજ દ્વારા કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ બજાવું છું અને આજ રોજ જે 4 તારીખ ગુરુવારના રોજ જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું છે, એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે 2 મહિનાની અંદર નિર્માણ સોલ્ટ અને એશિયન સોલ્ટ કંપનીને 10,200 એકર જેટલી જમીન લીઝ પર ફાળવી દેવામાં આવી છે મીઠા ઉદ્યોગ માટે. એ જ જમીન માછીમાર સમાજ જે એક્વાકલ્ચર માટે અગાઉ ઘણા વર્ષો પહેલા માંગણી કરી હતી અને સરકાર પણ આપવાની બાહેંધરી આપી હતી અને એ સરકાર માછીમાર સમાજ જોડે દગો કરી રહેલ છે. એના અનુસંધાન આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જો આ લીઝ રદ નહીં કરવામાં આવે એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટની, તો આ આગળ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના માછીમાર આગેવાનો કલેક્ટરશ્રીને ભાડભૂત બેરેજના જે અસરગ્રસ્ત પરિવારો છે અને ભાડભૂત બેરેજથી જે માછીમારનું નુકસાન થયેલું છે તે બાબતમાં આવેદનપત્ર રજૂ કરવા માટે આવેલા છે. આ આવેદનપત્ર લગભગ અમે 2019 પછી ઘણા વર્ષો પછી, 6 વર્ષ પછી આપવા આવ્યા એવું કહેવાનું ચાલે, કારણ કે 2019માં સરકારે અને સરકારની કલ્ચર ડિપાર્ટમેન્ટે આ માછીમાર પરિવારો જે છે એ પરિવારોને આલિયા બેટની જમીનો વૈકલ્પિક રોજગારી માટે આપવા માટેની એક દરખાસ્ત તૈયાર કરીને અમને એક હવે કહી શકાય કે લોલીપોપ આપેલો અને એના કારણે અમે આંદોલન અમારું સ્થગિત કરેલું. હવે જ્યારે આ લોકસભાનું ઇલેક્શન ચાલી રહેલું છે, તૈયારી આવવાની છે, એના ફક્ત 2 મહિના પહેલા ફેબ્રુઆરી 2024માં જે અમને જમીનો માછીમાર પરિવારોને ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમાર પરિવારોને આપવાની વાત હતી તે જમીનો એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટ કરીને બે કંપનીઓ છે, એ હુંબલ પરિવાર જે કચ્છ ગાંધીધામનું છે તેને ચૂંટણી ફંડની લાલચમાં આવીને ભાજપ સરકારે આપી દીધેલી છે.
એનાથી અમારો માછીમાર સમાજ આહત થયેલો છે, દુઃખી થયેલો છે કે જ્યારે 6 વર્ષથી અમે અમારી રોજગારીનું બલિદાન આપી રહેલા છે, જ્યારે ભાડભૂત બેરેજ જે જગ્યાએ બની રહેલો છે તે એસ્ચ્યુરીમાં અમે ફિશિંગ કરી શકતા નથી. જે માછલીઓનું બિયારણ ત્યાં બચ્ચાનો જન્મ થાય છે તે બ્રીડિંગ ગ્રાઉન્ડ પર માછલીઓ એના ઈંડા નહીં મૂકી શકે એવી સ્થિતિ ત્યાં ભાડભૂત બેરેજ દ્વારા કરી દીધેલી છે. અને છેલ્લા 5 વર્ષથી અમને લગભગ લગભગ ઓછામાં ઓછું 500 કરોડનું નુકસાન માછીમારો વેઠેલું છે. આ 2019ની અંદર સરકારે અમને જમીનો આલિયાબેટની ફાળવણી કરવાનો જે લોલીપોપ આપેલો તેના લીધે અમે આ નુકસાન વેઠેલું છે.